આહ, લે, એ થેલી લાવ્યો તો ચો જઈ? એ થેલી પડી જઈ લાગે લ્યા. બે ચાર પોચ મોળાના ઘૂમતર લાયો, એનો મેં દારૂ ગાળ્યો, એ એ દારૂ કાઢ્યો, એ સળ્યો, એ પીધો. આ તો ફૂલ દંડાયો બંકો. આ તો ગમે તે પથારી ગોળ કઈ નાખું લ્યા. જવા દે.
બંધ થઈ ગયું છે. શું ખીચવા નહીં, મારા ટાઈમે બંધ થઈ જાય છે. પેટ્રોલ તો સજ નહીં, પેટ્રોલ તો સજ નહીં મારું શું. એટલે પેટ્રોલ પતી ગયું છે, નખાઈ નતું.
ના, હું તો તમે પૈસા લા ને હું તો વાપરી કાઢ્યા હતા.
એટલે વાપરવા નતા આલ્યા, પૈસા નખાવું ના પડે.
હું તો વાપરી કાઢ્યા હતા.
શું કરશે તારા આમાં? હેડો, તને દૂર ધક્કો મારો તા, હેડો આગળ જઈને જોઈએ વળી ગરમ થાય તો ચાલુ થાય વળી.
કાકા, આડા દાડે ગોળું દોડે પણ દશા ના ગોળું ના દોડે.
એ તો અમે કરી છે બધું. પેટ્રોલ નખાતા નહીં પાછા કે હાડા દાડા ગોળું દોડે.
તા
ગોળું તો હાદા દાડે દોડે, દોડાવવું હોય તો બરાબર. ચાલુ કરીએ હવે, ચાલુ થઈ જાય તો શું કેવું?
તેન તો બાય પેલા
આ સ્ટેન્ડ પાર લઈએ, હાલ કોક બોક જોઈ લઈએ.
શું કરો શું કરો બાઈક ના વળી?
આ તો
અને જો હેડે આ.
તમે ચોથી આયા હતા રાતમાં?
હું તો આટલે બે તો જબ્બર બીક લાગતી હતી. મેં કીધું કોક
અમે તો પોલી વાવા જઈએ પણ પેટ્રોલ પતી ગયું.
પેટ્રોલ પતી ગયો.
ઓહો,
ઓહો, પોલી વાવા જઈએ.
હું એ આટલે એકલો બે તો મેં કીધું કોક આવે તો જતો રહો, કારણ કે મને બીક જબ્બર લાગે ભૂતથી. મને તો ભૂત જબ્બર ખાઈ જા, મને તો એવો બીવો ભૂતથી જબ્બર.
અલે આ ભૂત ભૂત શું કરો છો? મને બીક લાગે છે.
તાન
હા,
તો ખબર નહીં ભૂત આવે એટલે આ વાય કરતું કરતું આવે પાઉ
અલે આ ભૂત ના હોય.
ના હું આમ
તાર
અમાર તો
બાઈક બાઈક ને તેમ દોરી નેડો.
બાઈક ને પેટ્રોલ નહીં.
હા તો તાર પેટ્રોલ પુરાવાની વખત ના હોય તો તાર શું લેવા તમે બાઈક લાવો છો?
શું કીધું?
પેટ્રોલ પુરાવાની વખત ના હોય તો શું લેવા બાઈક લઈને રખડો છો?
પેટ્રોલ પુરાવાનું તો ઓકાત છે, પણ આ આ ભત્રીજાને આલ્યું ને તે પેટ્રોલના પૈસા વાપરી ગયો ને પેટ્રોલ નખાયું નહીં.
હા, તે આવા ને આવા કેટલા હી
વાપરવા તો પડી જ લે.
વાપરવા પડી છે, કમા જો વાપરવા પડી છે.
તાન કમા જતા હોય તો
તાર તમે ચો હેડ્યા માંગા હતા?
તાર મને તો બીક લાગે ત્યાં હું તો તાર હંગાત આવે તો જાત જોતી તાર નહીં આડો તાર જવું હું તો તાર હંગાત હંગાત જ રે.
બે વાગશી રાતના.
હું વાગતા તું તાર
કાકા લઈ લે જો.
હા
ઓલી વાસી લઈ લે હેડો.
હા વેડો, પોણી વાર આવશું તમારે.
હાલ પણ મને બીક લાગે, મને તાર બાજુ લાગજો.
આમાં અંગાત લઈ જાઉં, ઘેરે મૂકી જાઉં, પણ હવે અંગાત પોણી વાર ઉપર છે.
હા મને તો હા પણ મને
પૈસા નહીં મળી પણ હો.
હા,
બીક જબ્બર લાગે તેમાં
હું છું અંગાત, વાંધો નહીં.
તાર મને તાકાત છે તેમાં તમારા
ધક્કો તો મારા
તો કુમાર બાઈક નડો.
પણ માર લેવા કહું.
બાઈક નો ભાઈ જતો હવે આજે તો.
લો આઈ જડો.
હા,
અરે તાર મને પાણી વાળવાનું
હોવા
ઓ એમનો વાવાનું એમનો.
હું હતું કયો? હું હતું?
ના, પણ મને બીક લાગે. એક કામ કરજો તો પાણી વાળજો અને અમે બે જણા બે રહું, તાર છોકરો બે.
અલે અલે છોકરો નહીં, મારા ભત્રીજો છે.
હા તે તાર ભત્રીજો નહીં, બે બે રહું વળી.
હા વાંધો નહીં, હેડો હેડો. તમને બીક લાગતી હોય તો હેડો.
હેડો.
ઓય બેહવા દે, એટલે બેહું થોડું આરામ કરું ને એટલે થોડો નશો ઉતરે. પાવ ફેર જઈને પી આવવું પડશે આપડે તો, પીધા વગર નહીં ચાલે. બેહવા દે. હા હા ચાલશે.
હેડો.
જલ્દી
હું થયું?
આ પેલો કોક બેહ્યું
હે મા કાકા માટે જતા રે.
હવે યાર મને બીક લાગે.
શું થયું લે?
હા,
કેમ પાછા વળ્યા?
પેલો કોક બેહ્યું,
હું બેહી છે?
બીક લાગે, ભૂત અલગ ભૂત યા,
ભાઈ વિવાના કાકા.
અલે ભૂત ના હોય લે. હવે ગમે તે કોક બેહી છે. હેડો હેડો, હું આવું.
હેડો
હેડો આગળ તો બીવાના.
મને બીક લાગે.
અલે ના બીક લાગે, હું નહીં. હેડો. હું છે?
આ જોયા, આ રહ્યું યા, આ કાલે ના ખાઈ દો.
કોણ જી લે?
ઓય વાહ,
અરે
કોણ જી તું?
તને દેખાત નહીં લે?
કોણ જી? પણ દેખાય તો છે તને, દેખાય છે?
શું છે?
કોણ જી?
હું દારૂ પીધેલો,
કયું કરી?
કાકા,
હું તો બે એવું હતું.
હા
આવા ગામના પેલા સીધા કાકા નહીં, પેલો યો ને પેલો મહેશ ભત્રીજો, એ કાકા ઈ.
હોવા, એ કાકો દારૂ પીવે છે?
ઓવા
અલ્યા તું એ ચમ ભૂલી જાય? હમણાં ભેગો થવા આવ્યો તો તને તને ખબર હે?
ઓલ્યા પીવા જો પણ ભૂલી જો.
અમે તો ગમે તે ના કહે, તારા પૈસે થોડા પીએ. હે, અમારા પૈસેથી પીએ લ્યા.
પીવામાં તો પીવામાં ઘરનો વાહણે મૂક્યા નહીં,
અમે તો એ ઘર નહીં પકવાન ભાઈ. જો તું તાર કામ કર ભાઈ, મને પીવા દે. એટલે દસ રૂપિયા રાખી યાર.
કોઈ નહીં. અને એડવાન્સ કરો તમે, હેડો.
મારો તો ઠેકો યાર.
લા છોકરો બીવાય છે. હા, અમારી જગ્યા છે, અમે જમીન લાવીએ છીએ, તમે જવાન કરો.
તે તમે વાવો કે વીઘા વાવતા મારે હું
વાત એ નહીં, તમે જવાન કરો, આ છોકરો બીવાય છે.
છોકરો મારે, હું તો યાર મારી જગ્યાએ દરરોજ આવીને બેહું, મારો અડ્ડો જ હોય હે.
પણ આરે કે ભૂત બે આવી છે,
આ ભૂત લાગે લે તને, જોજે
પણ ઈવાના ભૂત લાગે છે. દારૂ કેટલો મેકાય છે, કેટલો પીધો છે,
જોજે. તમે દારૂડિયા છીએ ભાઈ,
આવું કેટલું મેકાય છે.
અમે દારૂડિયા છીએ.
અરે કઈ
જો
હા
હું કોઈ છોકરો નહીં, છોકરો આવ્યો છે તો હું મમ્મા છોકરો છે હો.
હા ભાઈ,
આ એ પીજો જ નહીં લે,
એટલે દારૂ પીધી છે, અમે નહીં પીધું.
તો મી પીધો તો તને હે ને સર. આ કાકો, આ કાકા નહીં ઓળખતો?
અલે અરે મારો ભત્રીજો આની વાત છે, આ તો કાકોજી મને ખબર છે.
ખાલી મારી હાઈટ જ નેચી હો,
હા હા, તમે વાઈટ ને મને નેતા છો.
તો તમારે થોડી મેટર થઈ ને ત્યાં
જો અંકલ લે, દેવા દેવા કર.
બે હા દે હેડ, આપણે હેડ આપણું કામ કરીએ.
અરે
દારૂ પીજી શું હતું અને તમે કહો ભૂત છે ભૂત છે, હડો કોઈ નહીં.
ચૌ પડી દીધું, કારણ કે મને ભૂતથી જબ્બર બીક લાગે છે. આમાં મેં કીધું ભૂત હશે ત્યાં મેં પટ્ટી મારી દી.
એ જોજો, પાડીઓ બારીઓ હરખી કે નહીં? હા, હરખી જ હશી કે તાર હું.
ભૂત હોય ને તો ખાઈ જાય.
અરે આ જો ને ફૂલો પાયા
ચમ આયા ભાઈ?
અમે તમારી રાહ જોઈને જ બેઠા હતા હોય.
ચમ અમારું કામ પડ્યું?
હવે પાણી વાળવા હતા.
પાણી તો અમાર વળ્યું નહીં, તમારે ચોથ વળશે.
આ તો તમારો વાળો પછી અમને આલજો.
હા, અમાર પીર પછી તમને આલશું.
એ હા.
તે તમારે તારે ઘેર જવાનું છે કે પછી વહી રહેવાનું છે?
ના ના, હોય જ રહેવું પડશે ને.
ના હોય જવાનું હો.
એવું છે? હેડો તને આપણે તાપીએ, તને ઠંડી છે, લાઇટની એ વાર છે. હેડો.
હાલે હેડો તાન.
આપણો રાતનો પાવર એટલે
હા
અરે
આવડો ચોક જતું રહો તો એંડા અધૂરા નહીં.
સાચી વાત.
ચાન એટલે જલ્દી ઘેર
અઠવાડિયે લાઈટ
તમારે ઠંડા
જવાનું.
આવે ભાઈ.
ઠંડા નહીં
ઓ તમારે
આવું હું બારી જુ બાજુ એટલે
તો ફૂંકો જ કરે હળગા વળી
આ ભત્રીજાને કયો કે હમણાં હાથ ચડતો મને તો ભત્રીજા ફૂંકા.
ના ચાલો ફૂંકો. હા, બળી ના જોય.
ભત્રીજો એ ફૂંકાઈને ઊભો થઈ ગયો.
ચાલ
લે ઓટું આલુ ફૂંક.
અમરું હલકી ગયું આ હલકતું નહીં.
આ ફુલા ભત્રીજો તો છે ફૂંકી એક તો છે એના દોતા જો ફૂંકતો ફૂંકતો વચ્ચે આવી જાય.
તો બે
બે તમે ભૂઈ ઊભા ઊભા આગા જો, આગા જો, થોડા આગા બે.
તમે વચ્ચે બે જાય, અમારી જગ્યા જ નહીં આ બાજુ બેહવાની.
આના તમે આ કાકા
હા, બે બે હોય બે આગળ જા. હું ફૂંકું, કોઈ ના ફૂંકા તો શેકાર વડે હો.
તાન
બળી જાવ બધું
હું બેહી જા, રડી પડે એવું છે કારણ કે બેહી જો
મેલ દે નો એ ઓમ.
આ ભત્રીજો છે યાર જગ્યા બે આવ્યો. કાકા બે દેખ તારા.
આવે પણ આવી મને જગ્યા.
વાંધો ને બેહો, આમ મૂકી દો, રાતે મુતરી જાઓ.
આ ભજન ભજન કોણ કા?
હા, આપણા કાકો બે હાજી.
અલે મારા કાકાને જોયા તા?
હ
મારા કાકાને જોયા તા?
તારા કાકો કયા વળી?
કાકા, પેલા દારૂ ના પેલા પેલા બીજા કાકા, પેલા છોકરો આવ્યો.
ઓહો, પેલા દારૂ
છોકરો?
ઓળખ્યું?
પીને પડી રહેતા.
ઓવા, આ
ઓહો, છોકરો નહીં
હા,
દીવાન,
એ ભત્રીજો એનો.
ભત્રીજો લે.
આ દીવાન ને એ ભત્રીજો આવ્યો.
ઓવા. હા,
ઓહો ઓહો,
ઓવા.
તારા કાકો તો કેવા બે હતા,
પેન નતા
એ પડી રહેતા.
પી ગયા તા ફૂલ.
ઓવા.
એ તો ચડાઈને જ બેઠા છે, રોજ રાતે ચડાવું.
તે તું કોઈ કહેતો નહીં.
તાન સમજાતો હતો.
હું કે કંકોળો કોણ બેઠું તું?
કોણ કાકુ પી ગયા તા,
ઓવા, એ તો પીવી.
મને તો ખબર જ નથી. આ તો આ ભત્રીજાએ કીધું તો પી પીને બે આવી ગઈ,
એ તો ફૂલ પી ગયા છે બા.
હું એક
પણ ભોન જ નહીં.
હા, આ રોજ વાજી ઉપાડવા જાય, રોજ રાતી નું વાજી બધાય.
એ તો
દારૂ પી પીને તો ઘરની પરિસ્થિતિ કેવી કરી છે તમે?
ઘેર વાહને નહીં રહ્યો
હા,
તાન
હતો.
કશું નહીં. જમીન વેચી મારી, બાઈક લાયા તા વેચી મારી,
તાન
ગાડી વેચી કાઢી.
કશું રાખ્યું નહીં.
અને જે કાંઈ રે બેઠી દો.
એ વેચી મારશી તારા કાકો.
એ વેચી મારશે,
તું જોઈશી ને એટલે કાઢીને લઈને પી જાય પા આવો આગી.
વરાગજી.
એ તો પાહું નહીં.
તાન
અને તમે મારા ઘરની વાત કરતા હતા.
ઓ
એ તો મારે એક દુબઈમાં ઘર પડ્યું હો, તમને ખબર.
દુબઈમાં શું કરવાનું હોય ના હોય?
તારા માટે કોને દુબઈમાં ઘર હોજી?
તાન
મેં કીધું તારા કાકો તો દારૂ રહ્યો.
એ તો તમને ખબર ના પડે, હંતે હંતે નમી જઈએ.
હજી આવડો ઘટ્ટો હી અને ચોથી તારા અંતઈ અંતઈ પેલું થતું હશે.
એ તો તમને ખબર.
અને પૂરા પાંચ વાર ના નાઈ ગયો.
અને વાતો જ મોટી મોટી કરે છે.
ગપ્પો મારી તારા ભેગું ભણો ને રહ્યો.
અને તું બે મહિનો ના થયો?
ઓવા ઓવા.
ના, મારા ગતિ ને એનો બે ત્રણ વર્ષ.
તારે બે ભેગા ભણો અમી જોયા હી.
અરે બારે લે, આમ મૂકી દે, ખબર નહીં પડતી. દુબઈ તારો કાકો રાખવા જતો? હા,
અરે યાર, દુબઈ નહીં, દુબઈ યાદ આવી ગયું, પણ આ તો વિસનગર થઈ ગયું.
તાર
આ વિસનગર હતું પણ દુબઈ નું નામ આવી ગયું.
તાર કાકો રાખવા જતો કે નહીં?
હા નહીં યાર, વિસનગર હ.
એ તો દારૂ પી પી ફરે છે, તો જ રાખી છે.
વેચી માર્યો છે. ઘેર ઘર પેલું ઘર નહીં, સાપરું બનાવ્યું પતરાનું લગી છે અને ઈ વિનગર મોટો પ્લોટ રાખ્યો છે હોય.
હા,
તાર
કશું રાખી ના. આ ઘરનું હતું એ બધું વેચી મારી છે,
એક
તાર
અને ફૂંચી કા ફોતરો નહીં પડ્યો હતો.
ઘેર વાહને રાખ્યો નહીં. તાર અને કી વિના કી
અને હું રાખતા હશે,
તાન
અમદાવાદ કી ઘર છે.
હું ફેંકતા હશે.
તમે વધારે હોબળો હોવા.
તાન તાન
અમદાવાદ નહીં કાકા, વિસનગર બોલે.
વિસનગર
વિનગર કીધું.
તાણ તમે વધારે વાપરો કુ
ઓવો, વિસનગર પેલા
હા, વિનગર રાખો હેડો.
એમ નહીં,
સાત ખરું કે?
સાત
એમ નહીં.
બોલો
હા,
તો ખરું ને.
બા,
ઓ કાકો ચો બેઠા તા?
કાકુ રોડ પર બેઠા હતા, પી ગયા હતા.
આ આ હોય છે ને
પેલું
શાદુ નહીં.
આપણો શાનો
ઓવા ઓવા
આપણે નહીં ચેડું રસ્તો એ કન.
પડી રહ્યા તા એક
ખાડિયારું શેડું.
ઓવા
એ
નહીં, ઈવન તો ઈકન બેહવા દે, ઉકેરામ પડ્યા છે. ઓયકન તાપવા દેજે શાંતિથી.
ફૂલાબા,
લેતા લેતા ને હમણાં કોક ઉઠાઈને લઈ
ચાલ,
એ ફૂલાબા,
જાવ પાવ વળાજે.
હોક લઈ જતું.
પાવ કશું ગુજામ તો કશું હોય ના, એટલે વાને હું
કશું નહીં.
એ ફૂલાબા,
ટેન્શન હોય.
યુવાન કોણ ઉપાડી જાય?
તાણ
ખાલી ધોતી પાઘડી હ.
વધારાની વેટ.
તો ધોતી પાઘડી એ પેલું થાય રૂપિયો નહીં હોય ગુજામ.
એ ફૂલાબા,
આ કોક કહે છે, શું કે?
હુઆ
પીવા વિના ગાય પર સાપડા જેવું જ ઘર હશે પાવ.
શું કીધું?
સાચી વાત છે.
એટલે તું જો પેલા ઈકન ગયો તો
ઓહો, ભાડી તું લે આપી બે હોય આપે જ્યાં તમે જો ઠેમ લેવા
તો
તમે વાળી વાના લઈ જતા.
વણે લઈ જાવ, તમારે જેવા ના લઈ જવાય.
આ આ વાને લઈ લે.
દારૂમાં ને દારૂમાં તો ડોશીના દાગીના વેચી મારે.
તો શેરી એ જતી રહી.
ચાલ,
યો પીવરમાં મરચું એ નહીં હોય ઘરમાં આમ તો.
કશું ના શું હોય. રોટલા રોટલા કોણ ખવડાવે છે જાતે?
મને તો ઘેર જવા દેજે તમે એક તો
ચમ હું થયું લે? બેસ બેસ.
બે બે તો જોઈ.
ઘેર જઈને બોલો. એટલે મને તો બીક લાગે,
ચમ પાછો આવ્યો?
મને બીક લાગે હે. હું તમે બાજુમાં જ રહું, મને જબ્બર બીક લાગે.
ચમ?
ઈગા બાઉ ખાડી વાળું રસ.
ઓવા, અને તું તાર કાકાનો ઉભા જતો?
કંકોળોમાં ગયા એક તો એક ઠંડી વ્યસન બીક લાગે છે.
ચમ તું તો ઘેરથી આટલો ઉગવા આવ્યો છે ને આટલે એમ લેવા જતો નહીં?
એ તો પચીસ ટકા આવ્યો ને પંચોતેર ટકા ઈકન,
હું પંચોતેર ટકા.
આ કેવું પંચી પંચો છે?
પંચોતેર કિલોમીટર ઈકન ને પચીસ ટકા હોય થઈ ગયું ને સો ટકા.
નવ ની આકડી અને ભાઈ આપણો કોઈ ખબર જ ના પડે ઘરે
એ તો તમે પહેલા ના કહેવો.
અરે કાકા, ટેન્શનમાં ટેન્શનમાં બધું ભૂલી ગયો હ.
તાર
આને અડધું મગજ થઈ ગયું લાગે.
હો,
અને આની કાચી જતી રહી, કાચી ને મગજ જતું રહ્યું પાઉ.
ના,
આમ પચાસ ટકા, હા, પચાસ ટકા નહીં પાવ.
હા,
હા,
પચાસ ટકા ને પચીસ ટકા ઈમો ઈમો તો કશું રાખ્યું નહીં કાકા, તો ઓન બધાનું પથારી ઘર કરી નાખી.
અને તો
સાચી વાત.
અને આ જો આમ કોક ડોશી નહીં,
અમાર તો
ડોશી પાણ્યા નહીં ને રે કોક.
એ તો નહીં, તારી કાચી હરી એમ જતી રહી હ.
તાંદા યા
એવો રાખ ના.
એટલે
ઓન કાચીના દાગીના બધા વેચી મારે કરલો.
એ વાત જવા દે.